ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગની ઘટનામાં નિર્દોષોની જિંદગી હોમાઈ ગયા બાદ રાડયા પછી ડહાપણ કરવા માટે પોલીસ ફટાકડાની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવા માટે નીકળી પડી હતી.
રાજ્યમાં છેલ્લા 4-5 વર્ષોમાં તંત્રની બેદરકારીને કારણે અકસ્માતો અને દુર્ઘટનાની વંજાળ ચાલી છે. મોરબીની પુલ દુર્ઘટના હોય કે રાજકોટ ટીઆરબી ગેમ ઝોન કાંડ, તંત્ર દુર્ઘટનાઓ કટ. મોરબીની પુલ દુર્ઘટના હોય કે રાજકોટ ટીઆરબી ગેમ ઝોન કાંડ, તંત્ર દુર્ઘટનાઓ બાદ જ પોતાની જાગૃતતા દર્શાવે છે. વડોદરામાં હરણી લેક ઝોન દુર્ઘટનામાં માસૂમોના જીવ ગયા બાદ તંત્રને ગેમ ઝોન અને જોખમી રાઇડ સીલ કરવાનું બ્રહ્મજ્ઞાન થયું હતું. જ્યારે હવે ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી આગ બાદ શહેર પોલીસ ફટાકડાની દુકાનોમાં ચેકિંગ કરવા નીકળી પડી છે. આ ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ નામ આપવામાં આવ્યું છે. ડીસામાં ગેરકાયદેસર ધમધમતી ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતાં 21 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા, જે ઘટના બાદ દરેક શહેરના સ્થાનિક શાસકો વિસ્તારમાં ચેકિંગ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. રહેણાંક વિસ્તારમાં ચાલતી ફટાકડાની દુકાનોમાં ફાયર સેફ્ટીની શું વ્યવસ્થા છે તેનું ચેકિંગ પોલીસ કરી રહી છે. હકીકતમાં ફાયર સેફ્ટીના ચેકિંગની જવાબદારી સ્થાનિક ફાયર બ્રિગેડની હોય છે. ત્યારે ગત રોજ શહેરના રાવપુરા પોલીસ ગીચ વિસ્તારમાં ચાલતી ફટાકડાની દુકાનોમાં ફાયર સેફ્ટીના સાધનોનું સરપ્રાઇઝ ચેકિંગ કરી રહી હતી. ડીસાની દુર્ઘટના બાદ ફટાકડાના વેપારીઓ પણ સમજી ગયા હતા કે તેઓ પર કોઈને કોઈ રીતે તવાઈ આવવાની છે, જેથી ફાયર સેફ્ટીની તમામ તકેદારીઓ રાખી લેવામાં આવી હતી. પણ પોલીસે દુર્ઘટના બાદ સફાળા જાગીને કરેલા ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ નામ આપવામાં આવ્યું છે. પોલીસે દુર્ઘટના પહેલા ચેકિંગ કર્યું હોત તો માનવામાં આવે કે તંત્ર જાગૃત છે, પણ અહીં આગ લાગ્યા બાદ કૂવો ખોદવા નીકળેલા પોલીસ તંત્રની પોલ ખુલ્લી પડી હતી.